જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ ભાઈ સવાર સવારમાં વહેલા. દાદી બધી ઘણી બધી ગઈ મમ્મીને ગયા ને એટલે સેટિંગ કરાવી નાખી. ને અત્યારે હું જાઉં છું ક્રિકેટ રમવા માટે, કારણ કે આજે છે સન્ડે. સન્ડે કો હમ ક્રિકેટ તો ખેલતે હી.
ચાય લઉં લે એટલે દાળ ચાય પી લે.
મમ્મીએ સરસ મજાની ચા પણ બનાવી દીધી. ઓહો, આ તો બહુ ખરાબ લાગે, હવે ઘણી ખરાબ લાગે ભાઈ સાહેબ, કરાવવી પડશે. ચા આવી ગઈ છે સરસ મજાની.
ચાય પીવું લેવું. મેં દૂધ ચડાવ્યું, ભાઈ આવશે, ભાઈ ભણા જાવું નથી, નથી જવાનું.
આજ સન્ડે ને, વાંધો નહીં.
રવિવાર છે જ તો એટલે તો અયો ની બે મેચ રમતો તો હું.
હમ હા, એ મેચ રમવા ગયો
મેં પણ ટિફિન એ કાલે ટિફિન ના ખડક્યો ને મેં એ વાણી સુધી તો ખબર ના મોડો થાય તો ટિફિન ખડ. આજ મેં ટિફિન ખડકું મેલ્યું તે ફોન કીધું મેં વાની અયો ની દસ વાગવા આયા તો આજ જવાનું નથી કે ને ભણો ટિફિન ખડા ખડકે ભણ્યા.
હા. હમ <laughs> આ લા લાકડા કઈ વડે?
હું તારું નક્કી ન હોય એટલે હું ખડકા નહીં. એ આના છે ભણ્યો લઉં જાત લઉં ના ગણ. હવે આ મુર્ગા ક્યાં ઉપાડું નાખો ઓલે ઢગલા તો ટ્રેક્ટર ઉડે ભરું ગાડ.
હા હા, બાપુજી પણ આવી ગયા.
ચાય થોડીક પણ ખપે, જેટલી વાર નીકળે એટલી વાર આકલ કરવાની.
થોડીક કાંઈ નહીં, બાબાની ઘણી તબિયત હતી હમણાં.
એ બસ થોડીક પણ ખપે,
નહીં, ઘણી તબિયત છે.
ના એટલે આમાં તો મીઠો મોટો થવું રે એટલે હાલે.
<laughs> પીએ એક બે ઘૂંટડીઓ પણ પીવી ખબર.
જેટલી વાર નીકળે એટલી વાર મીઠો મોય. હા, સુધી મીઠો મો કેટલો થાય એની ચાય લોટો એક થઈ જતી હશે.
હં
આ લોટો ભરાવી
<laughs>
આમ બે વાર પીએ એટલે અડધા એક ગ્લાસ એક થાય.
ચાય આવ ગયો, પેટ બેટ
સવારના ખપે બાકી.
સવારમાં ગ્લાસ ખોરાક ખાચી હોય તમારો આ નવે આટલો ખાય.
બહાર આવી ગયું. બારે હતા ભાઈ, ખોરાક તો સાચી ગયો ને.
હા, આટલો ખાય. વિજય ને તો ખાવાના આપે હે કે આટલી પૂરી નહીં થાય, એમાં તો બે વધે.
હા,
ચાર રોટલીમાં બે રોટલી વધે એ ખવડાય કેટલી.
જે હોય ને ખાઈ લે પપ્પા. છેલ્લી બાકી દૂધ ને રોટલો ખાઈ લે, પણ ખાઈ લે. આપણે એને ભાવે ના ભાવે.
એને ખપે જ દૂધ ને રોટલો સાંજે.
હે
હા,
તો સાંજે રાતે દૂધનો રોટલો હોય એટલે પૂરો.
હમ
પછી બપોરે દબાવને ખાધો હોય ને ભૂખ ના હોય એટલે દૂધ ને રોટલો એટલો જ ખાય રાતે એટલું.
હમ
સવારમાં ચાય ને રોટલી,
હા, સવારના ચાયનો રોટલો.
હા
ચાર વાગે ઉઠે ને તો ચાય ને રોટલી ખપે. એટલે જ ભણ્યા કે સવારમાં આજે તો એ તારી રોટલી ભૂલાવ જતી.
હા, ચા સવાર ભેગી ચાય રોટલી એટલે
જો હવે પાછું હમણાં નહોતો દિયા ઘડેલ પડી એટલે હું
હું મારું ટાઈમ ટાઈમિંગ સેટ નથી થતું આપણું. થોડાક નહીં આવું ને વળી હું આવું ને
તારે બા એટલે જ ને હું બસ કવરાય નહીં એટલે અહીંયા પછી
તો એટલે.
હું તો હું આવું તો તો સવારના એ ખપે એ ખપે.
હા, ખાવા તો સારું જ ખબર, તો જ શરીર બને, નકર બને.
હો ના પછી દી આખો તમે બપોર સુધી પાણી પીવો રે ને તો વાંધો નહીં.
હમ
તમાકુ ખાતા તમાકુ ખાવ રે ભલે ખાધેલો હોય એટલે વાંધો નહીં, બાકી ભૂખે પેટે પછી.
પહેલી મેચ હોય ને બેટિંગ આવી જાય ને મૂડ બની જાય, ફિલિંગ મૂડ વિખાઈ જાય, થાકી રહી. પહેલી તો બેટિંગ જ ખપે ભાઈ, તો જ રમવા, નકા પછી હાલી આવવાનું ઘરે. સાચી વાત ને? ક્રિકેટ રમીને આવી ગયા હતા ભાઈ ઘરે, પાછી મેં થોડીક નીંદર કરી લીધી છે.
મારા દીકરા નીંદર પૂરી નથી થતી, આજ ભુજ ન જવાનું, નીંદરમાં ને નીંદરમાં.
હવે આજે ભુજ જવાનું હતું પછી ના ગયો,
મારે જાવો જાવો એ કરું, કેટલી વાર ઉઠાડવા આવી મારા દાડમ. હે મારા દાડમની નીંદર ક્યારે પૂરી થશે?
હવે કાલ જશું.
માં આટલી બધી નીંદર વાલી બોળી છે હો, આવડી નીંદર વાલી ના ખપે બેટા.
બસ બસ, સાચી વાત. હું ભાઈ આવી ગયો તો ઘરે, બહાર ગયો તો થોડીક વાર, અને એટલામાં આપણા વિવેકભાઈ પણ આવી ગયા છે. તો વિવેકભાઈ આજે એને એક સરસ મજાનું ગિફ્ટ લઈ આવ્યા પપ્પા માટે, તમને દેખાડું. પપ્પા તે રેડી નહોતા, મેં કીધું થોડાક રેડી થયો, મારે બ્લોગ બનાવવાનો હોય આજે, તમે બોલજો.
બાપા ખબર નથી, હજી ખબર નથી.
નથી ખબર ના, મેં કીધું તમે થોડાક રેડી થઈ જાઓ તો બ્લોગ બનાવવાનો હોય ને આવો, પછી બ્લોગ ચાલુ કરવાના, વાતો કરીએ આજે થોડીક. તો એ હે કર નાખ, તું ઓપનિંગ કર નાખ.
ઓપનિંગ હું કરી નાખું, ઓપનિંગ.
તું જ છો અમારા હરતા કરતા.
હા,
વાહ,
વિવેકભાઈ લઈએ સરસ મજાનો ગિફ્ટ. પહેલાં તો એને તમને દેખાડી દઉં, શું દેખાડી દઈશું કે પપ્પાના હાથમાં જ દેખાડવું?
એ તારી મરજી, એ આપણને ઘણી ખબર ના પડે.
એ પાંચ મિનિટ વાર દેખશે ને બધા.
પણ ના ના, પહેલાં એના હાથથી ઓપનિંગ કરાવીને પછી બતાવી, બરોબર ને? તમે પછી દેખાડો મસ્ત મજાનો મોબાઈલ. મને તો ખબર નથી, આ વિવેક આવ્યો ડાયરેક્ટ એ કે આજે હું મોબાઈલ લઈ આવ્યો, તો એ કે બ્લોગ ચાલુ કર નાખ. કીધું ઓકે. પપ્પા રેડી થઈ ગયા, આવે જ છે. હા, એ તો
આ મેં હે ને હરોજ હુંજો કરતી, આજ આખી શેટી ખાલી કરી મસ્ત હકેલું રાખ્યા હતા.
થઈ ગયા રેડી. આ તો બાલ બાલ ને બધું કમ્પ્લીટ કરીને હે. વાહ, સુતા તમે આરામ કરતા હતા. ગરમી આજે બહુ હે, એટલે કોઈ દિવસ એસીમાં સુવે નહીં.
મેં બધી આજ મસ્ત એવું અહીં
આજે એસી વાળા રૂમમાં આવ્યા હતા, એ કે બહુ ગરમી આજે. મને હું કેવી ગરમી થતી હશે રૂમમાં, તો પછી વિચાર કરો.
તો ગરમી.
આજે એક હવે તમારા માટે ગિફ્ટ છે, એટલે ગિફ્ટ લઈ આવ્યા વિવેક તમારા માટે.
હા હા,
શું હશે બોલો?
ગિફ્ટમાં કાણું હશે? ગિફ્ટમાં મોરથી ક્યાં ખબર પડે કાણું લઈ લ્યો.
આમ કઈ
આપણી દવા દારૂ હોય, બીજો ગિફ્ટમાં કાણું હોય.
ના ના, કયો ગિફ્ટ હશે આમ ગેસ કરો.
ઈ આશરો ના આવે.
નહીં આવે તો ગિફ્ટ હે તમારા માટે એક જોરદાર, તમારે કામનું પાછું. જો હા, હમણાં મોબાઈલ ચોટતો હતો ને ઉડો જૂનો જોઈ.
મોબાઈલ હે મારે દીકરા હાલે આ એકલા છે, મારા માટે એ હોનામાં છે દીકરા ભાઈ.
ના ના, એમાં તો એક તો સાવ
આપણે એવો વીઆઈપી આપણે શું કરે?
ખોડો કલર લ્યો.
ના ના, ઈ સાવ એને ચોટતો હતો અને એમાં એટલે ઉડ્યો શું કે સ્પેસ નહોતો.
એટલે બધો ખોલું લીધો તો મેં હું.
અહીંયા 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 રાખો,
કાઢો બહાર કાઢો કપડા બપડા શકેલા હરખો રાખતો કાંઈક સારું લાગે. ઘરમાં કાંઈ કામ કરવું નથી, અહીંયા આરામ કરવા જ આવો હો તું શું હે એ જો જો
રાખ્યા હતા. તું આવતો તારે વીક, તું આવતો તારે વીકતો છો. આજ હવાના વ્લોગ નથી ઉતાર, નકર હું સેટી બતાવો.
કેવો લાગ્યો?
જોરદાર.
બેક બતાવો, બેક પાછળથી. હા, મજા આવી. હું મોબાઈલ એને ઘણો જૂનો થઈ ગયો તો ભાઈ,
કોણ તો જૂનો મોબાઈલ તમે વાપરો વાપરો ને મોકળા પાંચ વર્ષ મોકળે છે તો અન્ય એમાં ક્યાંય નથી, તો એવા ને એવો છે એ મોબાઈલ અન્ય
એટલે જ ત્યાં નવો લઈ આવ્યા ને. હાલે તો એવો ને એવો હે, પણ હમણાં મેં જોયો તો વચ્ચે ચોટતો તો મોબાઈલ કામ નતો કરતો.
ઈ તો હાલ્યા રાખે. આ મારે ક્યાં પછી એમાં બીજું કઈ કામકાજ હોય દીકરા.
ના ના, હા વાપરશો ને એટલે તમને ખબર પડશે.
ફોન ફોન આવે ને જાય, ફોન આવે
હા
એવડે એવડે ઇન્સ્ટાગ્રામ ચાલુ કરો તો ફેસબુક ડિલીટ થઈ જાય,
ને જાય, એ બીજો કાણો હોય દીકરા એમાં
એ
ફેસબુક ડાઉનલોડ કરો ઇન્સ્ટાગ્રામ ડિલીટ થઈ જાય.
હાલ્યા રાખે. એમાં કાણું હોય એ પછી આપણે ક્યાં એટલો બધો વેજી.
જો તમને દેખાડું, આ હે ને આ ડિઝાઇન દેખાય, ડિઝાઇન થાય ને પછી આમ કાંઈ નથી થતું. પેટર્ન હે આખી અલગ.
હા હા,
હા મસ્ત મજાનો હવે.
એ તો હું ખોલી બોલીને બધું ચેક કરીને લઈ આવ્યો.
બધો હે સ્નેપ ને બધો ખોલેલો.
હમ
આ તો હશે લગભગ ફાઈવ જી નહીં.
એ તો હવે ફાઈવ જી કહેવાય ને,
ફાવે તો ફાઈવ જી જ આવે ને હવે.
તો તારે એક હું જ ફોર જી સા,
એમબી નો ઘટાડો નહીં.
હે તું કે તારો મોબાઈલ
એક હું જ ફોર જી સા,
એમબી
હું જ ને.
હવે એમબી નહીં કરાવી ભાઈ.
મોથી તો તું દીકરા આગળ તો મોકલે થ્રી જી છે.
Two G three two G,
ના ના, ઈ ક્યાં ટુ જી હે?
બાપા કાંઈ રહ્યો ઈ
હા ટુ જી હે, થ્રી જી ક્યાં આવ્યો નથી.
ટુ જી કયા જમાનામાં હું તાહે ભૂત
નહીં, થ્રી થ્રી જી.
આ કઈક જમાનું આવું ગો.
આ મોબાઈલ થાય ફોર જી છે, ફાઈવ જી સિમ સપોર્ટ નહીં કરતો.
કરો સર્ચ, કરો કરો સર્ચ.
બતાવો, ઓપ્પો એ ટ્વેન્ટી ટુ એ કોણ?
હા એકોતેર
ઓપ્પો એ એકોતેર. હવે આ ફાઈવ જી છે, આમાં તમે ખાલી એક રિચાર્જ કરાવી દેજો, પછી આખો દિવસ ફ્રી. વચ્ચે તમારે એમબી થઈ જતી હતી ને યુટ્યુબમાં વિડીયો જોઈ જોઈને, વરી મને કહેતા કે રિચાર્જ કરી દે, વરી વિવેકને કહેતા રિચાર્જ કરી.
હમ હમ
હવે પૂરો જ નહીં થાય, એમ બી પૂરી જ નહીં થાય.
હવે આ આખો દી જેટલો જોવો હોય એટલે જોજો રે.
આમાં
હમ
હવ
એટલે રિચાર્જ જ આવે એનું.
રિચાર્જ ફાઈવ જી વાળો કરવો પડશે. મને કે વિવેકને કહેજો, એમને એમ તમે રિચાર્જ ના કરી નાખતા, બરોબર ને?
હમ
અલગ
ફાઈવ જી વાળો અલગ રિચાર્જ આવશે, એ રિચાર્જ થઈ જશે ને એટલે આખો દી રાત જેટલો જોવો એટલે જોઈ રહ્યા યુટ્યુબમાં વિડીયો.
હમ
મારો બ્લોગ જ જોજો વધારે પૂરતા.
હું આ ફાઈવ જી વાળા લઉં દઉં, હું આખો દી વ્લોગ જોઈશ.
એ તારા લોક તો હું એકે ન જોઉં હંગા. એ તો અમારી ચેનલ જ બંધ છે,
હા કા
યુટ્યુબ
તે કે
મારામાં ક્યાંય ઉપડતો જ નથી,
એમાં ખોલતો નથી હાચી, ઈ મોબાઈલમાં યુટ્યુબ નહીં ખોલતો.
હે? અરે આમાં એવું નથી, સ્પેસ જ નહોતી એટલે કાંઈ નતું આવતું.
હા તો હું હાચો છે, ટુ ટુ જીબી વાળો જ હશે ઈ, ફોર જી વાળો નહીં હોય,
એની રેન્જ જ બંધ થઈ ગઈ મોબાઈલની હવે
થ્રી જી હે, થ્રી જી
ઈ
થ્રી જી છે.
તો.
મોબાઈલ લીધો ભાઈ ડીએમ માંથી.
થ્રી જી હે.
વાહ,
એને એડવર્ટાઈઝ કરવા જવાની કાલે કે આજે કે ફોટો પડી ગયા છે વિજુભાઈને કહેજો.
કેતો વહેલું કેવું હતું ને તો અહીંયા મોબાઈલ એને કે મફતમાં દે તો એડવર્ટાઈઝ થાય, એમને એમ નથી.
ના બધાને કરવું આમ બીજું કામ એમાં
ના ના,
ભાઈ બંધ રહેતો
ના ના ભાઈ ભાઈ,
આપણા આહિર જ છે, માતા જ છે આપણા.
હે
હા
ક્યાં ના છે?
ચોબારીના, ચોબારી બાજુ, લગભગ ચોબારી બાજુના જ છે.
ચોબારી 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 વાગડ.
ના તો
આમાં નથી
હમ
જવરે આમાં અહીં
નામ લખેલું.
તો ભાઈ હવે નવો મોબાઈલ આવી ગયો. મારે મટુને કેડી કે લઈ દેવાનો હોય, પણ હવે એનો નિર્ણય આવતો નથી. વહેલા મોડો એને લઈ દેવો પડશે,
લવ તો લવ દે દીકરા, મોબાઈલ તો લવ દે,
એને સારામાં સારું લઈ દેવાનું.
મજા આવે એવો ભલે. અહીં
હા લ્યો, વાપરો જલસા. હવે આમાં પેક નથી કરવાનું કે આમાં રાખી દીધું. રેમ આની હે ને આઠ જીબી છે, એટલે કાંઈ વાંધો આવશે નહીં.
ફોટા મસ્ત આવે.
અને એકસો અઠ્યાવીસ જીબી સ્પેસ છે, એટલે જેટલો ભરો એટલે હવે ભાઈ હવે વાંધો નહીં આવે કાંઈ, બરોબર ને?
આ જા ફોન તો કેટલો કેમ આવતો.
મોબાઈલ કેવો? વાય બસો pro five G, Vivo Y બસો. હે
ઊભો થાઓ, ફોટો પાડી દઉં.
એ હું ચાપુ કરું દે, બાકી ચાપુ કેટલા દિવસ એ કેટલા
વાહ, મોડલ આવી ગયા મોડ. કેવા આવે ફોટા આમ કરતો?
જોરદાર આવતા.
જોજો, ખાલી ફોટો પાડું ને જોજે.
મારો પાતા મારો કેવો આવતો?
હા.
બ્લર થઈ ગયો.
હા, પાછળ બધો બ્લર જો.
હમ
કેવો?
ઈ પ્રોટેક્ટમાં પાડે ને, પ્રોટેક્ટમાં બ્લર આવશે.
કેમાં?
પોકેટમાં.
પોકેટમાં.
ના, પ્રોકેટ જ ભણે.
કેવો કેવો?
મસ્ત ફોટો આવ્યો, કેવો ફોટો આવ્યો?
પ્રોટેક્ટ. એને પોર્ટ્રેટ કહેવાય, પોર્ટ્રેટ.
પોર્ટ્રેટ, બરોબર.
હા, પોર્ટ્રેટ.
સ્ક્રીન જો.
આ બતાવતા ખરા
ત્રણ
પોર્ટ્રેટ.
આ કેવું આવશે.
આની પ્રાઇસ કેટલી છે દીકરા?
હશે બાવીસ ત્રેવીસ. આ ખમ સર્ચ કરો.
વિવો વાય બસો તું કેટલા દી?
પ્રો. હે, હું તો દે ઓળખી નતો
એ છે. હા, વિવો વાય બસો પ્રો
બીજે તા ફોટો હતા બીજે
પચીસ. આવો ફોટા પાડવાના.
થવું ગયું એકલો એકલો.
એ કેટલા જીબી છે પણ? આઠ એકસો અઠ્યાવીસ.
ઈ જ છે ને.
હવે ચોવીસ પાંચસો નવ્વાણું. વાહ, કાલે નીકળવાનું હોય ભાઈ આપણે. થઈ ગઈ આપણી ચાલુ, શું કહેવાય, પેકિંગ.
પેકિંગ કરી દો, હીધે ફેરા થઈને કરો, ઝપાટ થાય. લે મોટું મો
આ લઈ જાઓ.
કરી હતી પેકિંગ જ કરી તશે.
કરીએ ને, કરું દે ભાઈ.